નમસ્કાર ગુજરાત, આજે 7 તારીખ અને મંગળવાર છે અને મંગળવારના તાજા હવામાન સમાચારો પર નજર કરીએ તો મિત્રો, આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદી માહોલ જામશે. કેમ કે મિત્રો, ઓક્ટોબર મહિનાની અંદર 7 તારીખે અને 8 તારીખે વધારે વરસાદ પડવાની આગાહી હતી. એની અંદર આજે 7 તારીખ છે અને એ પ્રમાણે આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને ઘણા બધા વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ છે એ પણ જોવા મળશે. મિત્રો, ગુજરાતના કયા વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ આજે જોવા મળશે, કઈ સિસ્ટમને કારણે, એમની માહિતી જણાવું એ પહેલાં તમને વાવાઝોડાની લાઈવ માહિતી જણાવી દઉં. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો, આ આપણું ગુજરાત છે, આ ઓમાન દેશ છે અને આ વચ્ચેનો અરબી સમુદ્ર છે અને અરબી સમુદ્રની અંદર ઓમાન દેશની નજીક મિત્રો હાલમાં વાવાઝોડાનું લાઈવ લોકેશન છે એ જોવા મળી રહ્યું છે. મિત્રો, આ વાવાઝોડાએ ગઈકાલે નાનો અમથો ટર્ન લીધો છે અને આજે વહેલી સવારે આ વાવાઝોડું છે એ નબળું પડ્યું છે અને ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગયું છે. આજે બપોરે મિત્રો આ વાવાઝોડું છે એ ડિપ્રેશનની અંદર ફેરવાશે અને સાંજ સુધીમાં વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાશે અને થોડુંક આગળ વધશે. એટલે કે ઓમાન દેશથી આ વાવાઝોડું છે એ 350 કિલોમીટર જેટલું આગળ વધે એવી શક્યતા રહેલી છે. પરંતુ ગુજરાતથી દેવભૂમિ દ્વારકાથી વાત કરીએ તો આ વાવાઝોડું છે એ મિત્રો હજી પણ 850 કિલોમીટર જેટલું દૂર છે અને હવે આ વાવાઝોડું છે એ ગુજરાતની નજીક આવે એવું લાગતું નથી. ગુજરાતની અંદર આની અસર છે એ પણ જોવા નહીં મળે. પરંતુ મિત્રો, આજે શરદ પૂર્ણિમા છે અને આપ સૌ જાણો છો કે અમાસ હોય અથવા તો પૂનમ હોય ત્યારે દરિયો છે એની અંદર વધારે વેળ આવતી હોય છે, મોજા છે એ ઉછળતા હોય છે. તો એ પ્રમાણે આજે દરિયાકાંઠે મોજા ઉછળવાની શક્યતા થોડીક વધારે રહેશે અને પવનની ઝડપ છે એ પણ વધારે રહેશે. પરંતુ મિત્રો, અહીંયા ખાસ કરીને આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીકથી પસાર થઈને આ રીતે ગઈ હતી, એટલે આ સિસ્ટમના વાદળો છે એ અરબી સમુદ્રના આ બધા વિસ્તારો ઉપર છવાયેલા છે. અને મિત્રો, અહીંયા જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પણ ઉત્તર ભારતના રાજ્યો ઉપર બનેલું છે અને એ પણ ખૂબ જ મોટું છે. એની અંદર તમે અહીંયા જોઈ શકો છો, વાદળો છે એ બતાવી રહ્યા છે. અહીંયા જમ્મુ કાશ્મીર છે, પંજાબ છે, દિલ્હી છે, ન્યૂ દિલ્હી છે, હરિયાણાના વિસ્તારો છે, નેપાળના વિસ્તારો છે, તમામ વિસ્તારો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ભાગ છે બતાવી રહ્યા છે. અને એમાં પહાડી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હાલમાં બરફ વર્ષા છે એ પણ થઈ રહી છે. અને 2 દિવસ પહેલા મિત્રો અહીંયા પાકિસ્તાન અફઘાનિસ્તાનના વિસ્તારોની અંદર રણની અંદર ડમરીયું છે એ પણ ઉડી હતી. અને મિત્રો, દિલ્હી જમ્મુ કાશ્મીરના વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે એ પણ જામેલો છે. અને આ સિસ્ટમ ઉપર એટલે કે આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એના ઉપર મિત્રો આ રીતે પવનો છે એ ગુજરાત ઉપરથી જઈ રહ્યા છે. એટલે અરબી સમુદ્રની અંદર જે ભેજવાળા પવનો હતા એ ભેજવાળા પવનો પણ ગુજરાત ઉપરથી પસાર થઈ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર જશે, જેમને કારણે ગુજરાતની અંદર આજે 7 તારીખના રોજ વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદી માહોલ જામશે. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આજનો આ વેધર ડેટા છે.
આ વેધર ડેટાની અંદર આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ ઇન્ડિયા છે અને આ ઉત્તર ભારત છે. ઉત્તર ભારતની અંદર જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, દિલ્હી, પંજાબ, હરિયાણા, નેપાળ સુધીના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર હાલમાં એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થઈ રહ્યું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે પડી રહ્યો છે, હિમવર્ષા છે એ પણ થઈ રહી છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો જે ઘેરાવો છે એ આ રીતે મિત્રો ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેમને કારણે ગુજરાતની અંદર પણ આજે વરસાદી માહોલ છે એ જોવા મળશે. અને મિત્રો અહીંયા તમે અરબી સમુદ્રની અંદર જોઈ શકો છો, આ વિસ્તારો ઉપર શક્તિ નામનું વાવાઝોડું છે એ સક્રિય છે અને નબળી અવસ્થાની અંદર છે, પરંતુ આ વાવાઝોડાની અસર છે હવે ગુજરાતની અંદર જોવા નહીં મળે. પરંતુ ગુજરાતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સર્ક્યુલેશનને કારણે આજે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડશે. તો અહીંયા તમે આજનો વેધર ડેટા છે એ જોઈ શકો છો, ગુજરાત માટે 7 તારીખનો છે. આજે ગુજરાતના જે આ તમામ વિસ્તારો છે એની અંદર વધારે વરસાદી માહોલ રહેવાની શક્યતા રહેલી છે. અહીંયા મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો આવશે અને તમામ વિસ્તારોની અંદર આજે વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. ગઈકાલે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદી માહોલ છે એ રહ્યો હતો અને આજે હવે આ વિસ્તારોની અંદર વરસાદી માહોલ રહેવાની શક્યતા છે અને આ વરસાદી માહોલ છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જોવા મળશે. ખાસ કરીને મિત્રો અહીંયા 7 તારીખની આગાહીની અંદર તમે જોઈ શકો છો, આ વિસ્તારો છે એની અંદર હળવો વરસાદ પડવાની શક્યતા ઓછી છે, પરંતુ ગુજરાતના જે આ તમામ ભાગો છે, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરથી ઉપરના જે વિસ્તારો છે, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, ખેડા, દાહોદ, પંચમહાલ, ગોધરા, છોટાઉદેપુર, સુરત, નવસારી, ભરૂચ, વલસાડ, આ જે તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર આજે આખો દિવસ દરમિયાન સાંજના અને આવતીકાલે વાતાવરણની અંદર પલટો આવશે, વાદળો છે એ છૂટાછવાયા વિસ્તારોની અંદર છવાયેલા રહેશે અને અમુક અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા છે એ પણ જોવા મળશે. મિત્રો કોઈ પણ વિસ્તારની અંદર ભારે વરસાદ છે એ જોવા નહીં મળે, પરંતુ હળવો વરસાદ છે એ જોવા મળશે અને આ વરસાદ છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જોવા મળશે. અને મિત્રો આવતીકાલે 8 તારીખ છે, 8 તારીખે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે એ છવાયેલો રહેશે. આવતીકાલે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો ધીમે ધીમે આ રીતે આગળ વધશે, એટલે આવતીકાલે એમનો આ જે ઘેરાવો છે એ દક્ષિણ ગુજરાત ઉપર વધારે જશે, એટલે આવતીકાલે વધારે માહોલ છે એ વરસાદી આ વિસ્તારોની અંદર છવાશે. એની અંદર દાહોદ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, રાજપીપળાના વિસ્તારો છે, ડાંગ છે, આ બધા વિસ્તારો, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, વડોદરા, આણંદના વિસ્તારો છે એની અંદર આવતીકાલે વધારે વરસાદી માહોલ રહેવાની શક્યતા રહેલી છે. આ સાથે સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાઈ પટ્ટીની અંદર હળવા ઝાપટા પડવાની શક્યતા છે આવતીકાલે રહેશે અને આજે પણ દરિયાઈ પટ્ટીની અંદર વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે.
મિત્રો, ખાસ કરીને ભારે વરસાદ નહીં પડે, છૂટો છવાયો વરસાદ પડશે, પરંતુ ગુજરાતના લોકોએ ખાસ તૈયાર રહેવાનું છે, કેમ કે હજી પણ ગુજરાતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે 8 તારીખે અને 9 તારીખે હળવા વરસાદી ઝાપટા છે જોવા મળશે. અને 9 તારીખે જો કે બપોર પછી મિત્રો ઘણું બધું વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે. જે આ જે તમામ ભાગો છે એ ભાગોમાંથી વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે અને ત્યાર પછી ચોમાસા વિદાયની પ્રક્રિયા છે એ પણ ફરીથી ચાલુ થશે. પરંતુ હજી 9 તારીખે પણ ગુજરાતની દરિયાઈ પટ્ટીની અંદર અને જે મધ્ય પ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઉં કે વાવાઝોડાની જે અસર થવાની હતી, વાવાઝોડાના જે વાદળો ગુજરાતની નજીક આવવાના હતા એ હવે મોડલ પ્રમાણે લાગતું નથી કે એ વાદળો આવે એમ, એટલે કે આ વાવાઝોડું છે એ અરબી સમુદ્રની મધ્યમાં જ નબળું પડી જશે અને એના વાદળો છે એ પણ ગુજરાતની નજીક નહીં આવે અને ગુજરાતની અંદર વરસાદી માહોલ એના કારણે નહીં સર્જાય. પરંતુ અહીંયા જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારત ઉપરથી પસાર થઈ રહ્યું છે, એના ભાગરૂપે ગુજરાતની અંદર હજી 2 દિવસ સુધી એટલે કે 7 તારીખે અને 8 તારીખે વરસાદી માહોલ જોવા મળશે. એની અંદર આજે 7 તારીખના રોજ આ તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદી માહોલ રહેવાની શક્યતા રહેશે. હવે શક્તિ વાવાઝોડાને લઈને હવામાન વિભાગ દ્વારા જે મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો હવામાન વિભાગ દ્વારા 6 તારીખના રોજ રાત્રિના 10 વાગ્યે એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી હતી, જેની અંદર જણાવવામાં આવ્યું હતું કે 7 તારીખના રોજ વહેલી સવારે આ વાવાઝોડું છે એ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં હશે. એ પ્રમાણે હાલમાં મિત્રો વાવાઝોડું છે એ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે. ત્યાર પછી મિત્રો આ વાવાઝોડું છે એ બપોરના સમયે ડિપ્રેશનમાં ફેરવાશે અને સાંજના સમયે વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાશે. એટલે કે આજે આ વાવાઝોડું છે એ આખા દિવસ દરમિયાન ખૂબ જ નબળું પડી જવાનું છે. ગઈકાલે આ વાવાઝોડાએ થોડોક ટર્ન લીધો હતો અને ગઈકાલે વાવાઝોડાએ ટર્ન લીધો તે પછી આ વાવાઝોડું છે એ સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાનું હતું, એટલે કે વધારે નબળું પડ્યું હતું. અને એ પહેલાંના દિવસે આ વાવાઝોડું છે એ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર હતું અને ત્યાર પછી ગઈકાલે નબળું પડ્યું અને આજે રાત સુધીમાં વાવાઝોડું છે એ ઘણું બધું નબળું પડી જશે અને એની અંદર પવનની સ્પીડ છે એ પણ 30થી લઈ અને 40 કિલોમીટરની થઈ જશે અને ઝટકાના પવનો છે એ મિત્રો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. પરંતુ આજે વાવાઝોડું છે એ ઘણું બધું નબળું પડી જશે. ખાસ કરીને મિત્રો દેવભૂમિ દ્વારકાથી આ વાવાઝોડું છે એ ખૂબ જ દૂર છે. અહીંયા તમે જોઈ શકો છો આ ગુજરાત છે, ગુજરાતની અંદર આ દેવભૂમિ દ્વારકાથી આ મિની સાયક્લોન છે, એટલે કે સાયક્લોન શક્તિ છે મિત્રો ઓમાન દેશની નજીક છે અને ત્યાં મિત્રો હાલમાં બતાવી રહ્યા છે. અને અત્યારે અંદાજિત ડિસ્ટન્સ છે એ મિત્રો 900 કિલોમીટર છે, એટલે કે ખૂબ જ દૂર છે. અને હવામાન વિભાગ દ્વારા જે આ સાયક્લોનનો ટ્રેક આપવામાં આવ્યો છે, રસ્તો આપવામાં આવ્યો છે, એની અંદર પણ હવે આ વાવાઝોડું છે એ ગુજરાતની નજીક પહોંચે એવું બતાવવામાં નથી આવ્યું. ગઈકાલે આ રીતે ટર્ન લીધો હતો અને આજે સાંજ સુધીમાં વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાઈ જશે. ત્યાર પછી મિત્રો લો પ્રેશર અને યુએસસી સ્વરૂપે આ વાવાઝોડું 900 કિલોમીટર અંતર કાપે એવું હાલમાં લાગતું નથી, એટલે ગુજરાતની અંદર આ વાવાઝોડાની અસર છે હવે જોવા નહીં મળે.
ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા બે રસ્તા છે એ જણાવવામાં આવ્યા હતા. એની અંદર તમે જોઈ શકો છો આ રીતે સાયક્લોન છે એ ધીમે ધીમે નબળું પડી જવાનું છે. અને અહીંયા મિત્રો ફિશરમેન હોય છે, એટલે કે માછીમારો હોય છે, જે દરિયાની અંદર જતા હોય છે, એમના માટે પણ એક અલગથી આગાહી કરવામાં આવે છે. એની અંદર જણાવવામાં આવ્યું હતું 6 તારીખના રોજ, 7 તારીખના રોજ ઓમાન દેશની નજીક જ આ વાવાઝોડું છે એ રહેશે. ત્યાર પછી અહીંયા 7 તારીખ અને 8 તારીખનું જોઈ શકો છો, 8 તારીખે પણ ઓમાન દેશની પાસે જ છે. અને મિત્રો અહીંયા 9 તારીખ અને 10 તારીખની અપડેટ જોઈ શકો છો, એની અંદર પણ ઓમાન દેશની નજીક છે અને ખૂબ જ નબળું પડી ગયેલું બતાવે છે. અને અહીંયા 11 તારીખ સુધી આ વાવાઝોડું સક્રિય રહેવાની શક્યતા છે અને 11 તારીખે મિત્રો આ વાવાઝોડું છે એ મધ્ય અરબી સમુદ્રની અંદર આવશે અને ઘણું બધું નબળું પડી જશે. તેમ છતાં પણ એની અંદર 35થી લઈ અને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા છે, એ પણ મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલા માટે ખાસ હજી આવનાર 3થી 4 દિવસ સુધી માછીમારોએ દરિયો ખેડવા ન જવું એના માટે એને સૂચના પણ આપવામાં આવી છે. અને મિત્રો શક્તિ વાવાઝોડું છે એ ઓમાન દેશની નજીક છે, એને અસરને કારણે ગુજરાતની અંદર હવે વરસાદ પણ જોવા નહીં મળે અને પવન પણ જોવા નહીં મળે. પરંતુ અહીં ઉત્તર ભારતના વિસ્તારો ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, એમના પવનો છે એ ગુજરાત ઉપરથી પસાર થશે. જોકે ગઈકાલે વધારે સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડ્યો હતો, ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટો આવ્યો હતો. અને આજે જે પૂર્વ ગુજરાત સાઈડના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા આજે 7 તારીખના રોજ રહેલી છે. અને આવતીકાલે 8 તારીખ છે અને 8 તારીખના રોજ પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હજી વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અહીંયા ખાસ કરીને ગઈકાલની જે અપડેટ હતી એ તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો દેવભૂમિ દ્વારકાથી આ વાવાઝોડું છે એ 970 કિલોમીટર દૂર હતું. ત્યાર પછી અહીંયા વેસ્ટ સાઉથ જે કચ્છનું નલિયા છે ત્યાંથી 980 કિલોમીટર દૂર હતું. આજની વાત કરીએ તો ત્યાંથી થોડુંક આગળ વધ્યું છે, એટલે હજી પણ મિત્રો 850થી લઈને 900 કિલોમીટર જેટલું દૂર છે એ ગુજરાતથી છે. અને આજ સાંજ સુધીમાં એ નબળું પડી જશે, એટલે એની અસર છે હવે ગુજરાતની અંદર જોવા નહીં મળે. હવે મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદી માહોલ સર્જાશે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આ આપણું ગુજરાત છે, આ ઓમાન દેશ છે, આ બંને વચ્ચે અરબી સમુદ્ર છે અને આ વિસ્તારો ઉપર શક્તિ નામનું વાવાઝોડું છે એ સક્રિય છે. આપ સૌ જાણો છો કે આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી હતી, આ વિસ્તારો પર આવી, ત્યાર પછી ડીપ ડિપ્રેશનમાં ફેરવાણી, ત્યાર પછી ફરીથી ગુજરાતની અંદર એન્ટ્રી લીધી હતી, ત્યાર પછી નબળી પડીને ફરીથી અરબી સમુદ્રમાં આવી અને અરબી સમુદ્રમાંથી આવી ત્યાર પછી મિત્રો વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ અને ગઈકાલે આ વાવાઝોડાએ ટર્ન લીધો હતો અને હાલમાં આ વિસ્તારો ઉપર સક્રિય બતાવી રહ્યા છે. ઓમાન દેશથી આ વાવાઝોડું છે મિત્રો 300 કિલોમીટરના અંતરે છે, જ્યારે ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકાથી આ વાવાઝોડું છે એ 900 કિલોમીટર જેટલું દૂર છે અને હવે આ વાવાઝોડું છે એ આજે આખો દિવસ દરમિયાન નબળું પડી જવાનું છે. પરંતુ આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીકથી આ વિસ્તારો ઉપરથી પસાર થઈ હતી, એટલા માટે આ સિસ્ટમના જે વાદળો છે એ અરબી સમુદ્રની અંદર આ વિસ્તારો ઉપર છૂટા છવાયા છે એ જોવા મળી રહ્યા છે. તમે ખાસ અહીંયા જોઈ શકો છો, છૂટા છવાયા વાદળો છે એ મિત્રો અરબી સમુદ્રની અંદર આ વિસ્તારો ઉપર છે અને અહીંયા અરબી સમુદ્ર, મુંબઈ, મહારાષ્ટ્ર દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર પણ બતાવી રહ્યા છે. અને ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવવાની કે મિત્રો 500 એસપીએ લેવલ ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ તૈયાર થયું હતું અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે મિત્રો સક્રિય છે. અહીંયા જમ્મુ કાશ્મીર છે, પંજાબ છે, દિલ્હી છે, ન્યૂ દિલ્હી છે, હરિયાણાના વિસ્તારો છે, નેપાળના વિસ્તારો છે, એ તમામ વિસ્તારો ઉપર એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ છે એ પણ પડી રહ્યો છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ મિત્રો એક મોટું બહોળું સર્ક્યુલેશન છે આ રીતે ગુજરાત ઉપરથી બન્યું હતું, એ તમે જોઈ શકો છો. અને આ સિસ્ટમ ઉપર મિત્રો પવનો છે એ પણ આ રીતે જઈ રહ્યા છે, જેમને કારણે અરબી સમુદ્રની અંદર આ જે વાદળો છે એ વાદળો ધીમે ધીમે એ સિસ્ટમ ઉપર ખેંચાઈ રહ્યા છે, એને કારણે એ વાદળો છે એ ગુજરાત ઉપર પણ આવી રહ્યા છે. એટલા માટે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર હળવો વરસાદી માહોલ છે એ જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર હળવો વરસાદી માહોલ છે એ જોવા મળ્યો હતો. સાથે અમુક અમુક વિસ્તારોની અંદર હળવા વીજળીના કડાકા ભડાકા છે એ પણ જોવા મળ્યા હતા. મિત્રો અહીંયા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરીએ તો તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અંદર મિત્રો જમ્મુ કાશ્મીર, ત્યાર પછી અહીંયા ન્યૂ દિલ્હી છે, દિલ્હી છે, પંજાબ છે, હરિયાણાના વિસ્તારોની અંદર હાલમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ બતાવી રહ્યા છે. તો અહીંયા મિત્રો મનાલી છે, લેહ લદ્દાખના વિસ્તારો છે, જમ્મુ કાશ્મીરથી ઉપરના જે પહાડી જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર બરફ વર્ષા છે એ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે થઈ રહી છે. તમે ખાસ અહીંયા જોઈ શકો છો. મિત્રો અહીંયા એક અદ્ભુત નજારો છે એ દર વર્ષે સર્જાતો હોય છે. આપને જણાવી દઉં કે રાજસ્થાન અને અહીંયા જે બીજા વિસ્તારો છે, પાકિસ્તાન ઉપરથી અફઘાનિસ્તાનના વિસ્તારો, એ વિસ્તારો ઉપર રેતને લીધે મિત્રો વાવાઝોડા છે એ રેતના વાવાઝોડા બનતા હોય છે. તો અહીંયા ઉપરના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર પહાડી વિસ્તારો છે તો ત્યાં બરફ પડતો હોય છે અને આ વિસ્તારો છે એની અંદર વરસાદ થતો હોય છે. આવી રીતે ત્રણેય સિસ્ટમ છે, શિયાળો ઉનાળા જેવી સિસ્ટમો છે એ મિત્રો આ વિસ્તારોની અંદર બનતી હોય છે અને એ પ્રમાણે આ વર્ષે પણ બની રહી છે. અને મિત્રો 500 એસપીએ ઉપર જે વાદળો જઈ રહ્યા છે એને કારણે ગુજરાતની અંદર પણ આજે વરસાદી માહોલ છે એ સર્જાવાનો છે. ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે વરસાદી માહોલ રહેવાની શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો બોડેલી લાગુ વિસ્તારો છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો અહીંયા જાંબુઘોડાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે આજે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન વરસાદની એક્ટિવિટી છે એ બતાવી રહ્યા છે. એટલે મિત્રો એ બધા વિસ્તારો છે, છોટાઉદેપુર લાગુ, દાહોદ, પંચમહાલ, ગોધરાના, વડોદરા, આણંદ, ખેડા, નડિયાદના એ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી શકે છે.
અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ આજે વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવો વરસાદી માહોલ સર્જાવાની શક્યતા રહેશે. તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતના તમામ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાઈ પટ્ટીની અંદર હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા આજે યથાવત રહેશે. આવતીકાલે 8 તારીખ છે. 8 તારીખે પણ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ નોંધાવાનો છે અને આજે રાત્રિ દરમિયાન પણ મિત્રો અહીંયા દરિયાઈ પટ્ટીની સાથે સાથે દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદી માહોલ છે એ સર્જાવાની શક્યતા રહેશે. વહેલી સવારે અને સાંજના સમયે વાદળો છે એ જોવા મળશે અને દરિયાકાંઠે કદાચ પવનની સ્પીડ છે એ થોડીક વધી શકે છે નોર્મલ કરતાં, કેમ કે અરબી સમુદ્રની અંદર જે વાવાઝોડું છે એ વાવાઝોડાને કારણે અને મિત્રો હાલમાં શરદ પૂનમ છે આજે, એટલે શરદ પૂનમને કારણે દરિયો છે એ થોડોક તોફાની બનતો હોય છે. એટલે કે જ્યારે પણ પૂનમ અમાસ આવતી હોય ત્યારે દરિયો તોફાની બનતો હોય છે, પવન વધારે ફૂંકાતા હોય છે. તો એવી સ્થિતિ છે એ દરિયાકાંઠે આજે જોવા મળી શકે છે. એટલે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર આજે વરસાદી માહોલ છે એ છવાયેલો રહેશે. ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાણું છે, જેમના ભાગરૂપે ગુજરાતની અંદર હજી આજે અને આવતીકાલે વરસાદી માહોલ રહેવાની શક્યતા છે એ યથાવત રહેશે. હવે વેધરના એક બીજા મોડલ ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ સાયક્લોન છે, એટલે કે વાવાઝોડું છે અને વાવાઝોડું જે વિસ્તાર ઉપરથી આવ્યું એ વિસ્તારોની ઉપર પાછળ મિત્રો દરેક જગ્યા ઉપર ભેજનું પ્રમાણ છે એ બતાવી રહ્યા છે. આ મોડલની અંદર મિત્રો હ્યુમિડિટી એટલે કે ભેજનું પ્રમાણ છે એ બતાવે છે. એટલે અરબી સમુદ્રની અંદર આ તમામ વિસ્તારો ઉપર ભેજનું પ્રમાણ છે એ રહેલું છે અને ભેજની અંદર વાદળો છે એ પણ રહેલા છે. અહીંયા ખાસ તમે આ મોડલની અંદર જોઈ શકો છો, આ જે વિસ્તારો છે નેપાળ લાગુ ભારતના વિસ્તારો, એ વિસ્તારો ઉપર પણ ભેજનું પ્રમાણ છે એ બતાવી રહ્યું છે અને પવનો છે એ આ રીતે જઈ રહ્યા છે. એટલે એ પવનો ઉપર ભેજ છે એ મિત્રો જઈ રહ્યો છે. અરબી સમુદ્રમાંથી આ પવનો ભેજ ખેંચશે અને ભેજ છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો આજે ભારે વરસાદની શક્યતા નથી, તેમ છતાં પણ દરિયાઈ પટ્ટીની સાથે દક્ષિણ ગુજરાત અને આ જે ભાગો છે એ ભાગોની અંદર વધારે વરસાદી માહોલ રહેવાની આજે શક્યતા રહેલી છે. કેમ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો કન્ટિન્યુ આગળ વધી રહ્યું છે. સૌથી પહેલાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ આ ભાગો ઉપર હતું, ત્યાર પછી મિત્રો થોડુંક આગળ વધીને આ રીતે ગયું, હજી આ રીતે, આ રીતે, આ રીતે મિત્રો આગળ વધવાનું છે અને પછી આવતીકાલ અથવા તો પમદીની દિવસ હશે ત્યાં સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ વિખરાઈ જશે, એની અસર જોવા નહીં મળે. એટલે એની અસર છે એ ગુજરાતની અંદર પણ મટી જશે, એટલે ગુજરાતની અંદર પણ વરસાદી માહોલ છે એ જોવા નહીં મળે. પરંતુ હજી આજે 7 તારીખના રોજ અને આવતીકાલે 8 તારીખના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે હાલમાં વાવાઝોડું છે એ ખૂબ જ દૂર છે અને વાવાઝોડું થોડુંક આગળ વધી અને નબળું પડી જશે, પરંતુ એ વાવાઝોડાનો જે કોન હશે, ઘેરાવો હશે એ પણ હવે ગુજરાત સુધી નહીં આવે, એટલે ગુજરાતની અંદર આ વાવાઝોડાની નહિવત શક્યતા છે એ ગણી શકાય છે.
અને મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર પણ નજર કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ પણ ગઈકાલે આગાહી કરી હતી અને એમણે પણ કહ્યું હતું કે ગુજરાતની અંદર હજી 2 દિવસ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. એની અંદર કચ્છની અંદર દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, મુદ્રા છે, માંડવી છે, ગાંધીધામ છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ વ્યક્ત કરી છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર પણ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ઉના, રાજુલા, મહુવા, ભાવનગર, અમરેલીના વિસ્તારો છે એની અંદર વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુ જે બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ હળવા વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ રીતે મિત્રો, ગુજરાતની અંદર હજી 2 દિવસ સુધી 7 તારીખ અને 8 તારીખે અને 9 તારીખે પણ અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા છે જોવા મળશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે અને ચોમાસું છે એ પણ વિદાય લેશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદ પડે એવા હાલમાં કોઈ વેધર ડેટા છે એ બતાવી રહ્યા નથી. એટલે ગુજરાતના લોકો છે, ખેડૂતો છે એ ખેતીના કામો બિંદાસથી કરી શકશે અને ત્યાર પછી માવઠા પડવાની શક્યતા રહેલી છે અને માવઠા પડવાની શક્યતા અને આગાહીના વિડીયો છે એ અમે આવનાર